નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા જિલ્લામાં આવેલી સાબર ડેરી ખાતે અરવલ્લીના હજારોની સંખ્યામાં પશુપાલકો પહોંચ્યા છે અને વિરોધ નોંધાવી રહ્યા છે. સાબર ડેરી ખાતે પશુપાલકોનો વિરોધ મામલે સાબરકાંઠા અરવલ્લીના પશુપાલકો સાબર ડેરી પહોંચ્યા છે, જેમાં હજારોની સંખ્યામાં પશુપાલકો ડેરીના મંડળ સામે વિરોધ નોંધાવી રહ્યા છે. ગત વર્ષની સરખામણીએ દૂધના ભાવ ફેરમાં ઘટાડો નોંધાતા વિરોધ કરવામાં આવ્યો છે. સાબર ડેરી વિસ્તાર ફેરવાયો છે પોલીસ છાવણીમાં, ત્યારે ગત વર્ષે દૂધ વધારા પેટે 602 કરોડની ફાળવણી થઈ હતી, જ્યારે ચાલુ વર્ષે 500 કરોડ ફાળવતા આ વિરોધ નોંધાયો છે.
ભાઈ, આ સાબરડેરી આગળ એટલે બધા ચક્કાજામ કર્યું છે, બાઉન્સરો બોલાવવામાં આવ્યા છે. અમે શું આતંકવાદીઓ છીએ? હવે મજબૂરી ના કરે આ નિયામક મંડળ, નહીં તો આગામી સમયમાં અમે એવો પ્રોગ્રામ આપવાના છે. સાબરદાન બહિરકાનો પણ અમે બહિષ્કાર કરીશું અને આગામી સમયમાં દૂધ બંધ કરવાની પણ ફરજ ના પાડતા, એટલે ચેતી જજો.
સાબર ડેરીના 3.5 લાખ પશુપાલકો માટે આધારસ્તંભ છે આ સાબર ડેરી, જેમાં ગત વર્ષે 17%થી વધુ દૂધ વધારો ચૂકવાયો હતો, ત્યારે ચાલુ વર્ષે 9.75% જેટલો જ દૂધનો ભાવ વધારો થયો છે, જેમાં એસઓજી, એલસીબી સહિત પીએસઆઈ, પીઆઈ, ડીવાયએસપી પોલીસ બંદોબસ્તમાં ગોઠવાયા છે.
આજે અમે સાબરડેરી મુકામે સાબરકાંઠા અરવલ્લીના પશુપાલકો અહીંયા બધા આવી ચૂક્યા છે, ત્યારે આ પશુપાલકોની વેદના આ લોકોને ખબર નહીં પડતી કે એમની તકલીફ શું છે. બીજું કે અમારા અરવલ્લી અને સાબરકાંઠાના પોલીસ તંત્ર પર આ લોકોને ભરોસો નથી, એટલે એમને ખરીદીને બાઉન્સરો બોલાવવા પડ્યા. કેમ? અમે આતંકવાદી છીએ? અમે પાકિસ્તાની છીએ? અમારો હક લેવા માટે આવ્યા છે. ખરેખર અમે આ રોડ બ્લોક કરવાની અમારી જરૂરિયાત એટલે પડી કે દૂધ મંડળની આ ગોડાઉનમાં કેટલી જગ્યા છે, તો અમારા માટે બેસવાની જગ્યા નથી. તો અગાઉ જે પીસી કરેલી કે ભાઈ 22-23, 22-23નો અમે 934 પ્રમાણે 648 કરોડ ચૂકવ્યા અને 23-24માં 990 પ્રમાણે અમે 602 કરોડ ચૂકવ્યા. અને એમડી સાહેબ રજૂઆત કરે છે કે આ વખતે 960 રૂપિયા ચૂકવ્યા છે, ગોળ ગોળ ચૂકવ્યા છે. કેટલા ટકા ચૂકવ્યા છે, કેટલા રૂપિયા ચૂકવ્યા છે એ ખબર નહીં. આ લોકોએ પીસીમાં જાહેરાત કરી 500 કરોડની અમે પશુપાલકોને સહાય આપીએ છીએ અને ડિટેલ ભાવ અમે ચૂકવી રહ્યા, ત્યારે આ લોકો ગોળ ગોળ ફેરવી અને અમારા સાબરકાંઠા અરવલ્લીના પશુપાલકોને ગુમરાહ કરી રહ્યા છે. તો આપ સાહેબશ્રીને વિનંતી કે અમારા થકી તમે ઉપર જવાબ જણાવવાનું જણાવજો કે અમારા પશુપાલકોની વેદના શું છે. આજે ખરેખર અમે આત્મહત્યા કરીએ તો પણ અમારું મોત ના આવે એવી અમારી પરિસ્થિતિ થઈ છે. એટલે તમે વિચાર કરો કે આ બાઉન્સરો બોલાઈ બોલાવીને હું અમારા પશુપાલકોને મારવાના ધંધા કરે તમે.
આ પોલીસ તંત્ર બિચારું શું કરે? પોલીસ તંત્ર ખડે પગે ઉભું છે. પોલીસ તંત્ર અંગાથી અમારે કોઈ દુશ્મની નથી, પણ આ લોકોનો પોલીસ તંત્ર પર ભરોસો નથી, એટલા માટે આ બાઉન્સરો બોલાવવા પડ્યા છે. એ રૂપિયા ખર્ચ્યા છે અને પાણી મારો કરવા માટે બે બે ગાડીઓ બોલાવી છે. આ ખર્ચા પાડ્યા વગર તમે પશુપાલકોની મદદ કરો સાહેબ. અમે બધા કશું માંગતા નથી. અને તો હજુ તમે બહાર નહીં આવો તો આગામી મોટો જાહેર રસ્તો અમે બંધ કરવા જઈ રહ્યા છે. આ જવાબદારી તમારી છે સાહેબ. બીજું બધું ના કહેતા, મારા પશુપાલકની વેદના તમે સાહેબ આગળ પહોંચાડજો.
અને અમારે 20% ભાવ વધારો જોઈએ, જોઈએ, જોઈએ.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.